મંગળ વરસે, મંગળ વરસે, મંગળ વરસે આજ માને મંદિરીએ. જય હાટકેશ અને જય અંબે. શ્રી નાગર મંડળ અંધેરીની સમગ્ર કારોબારી સમિતિ વતી હું પ્રમુખ સ્થાનેથી અર્ચિતા દર્શક મહેતા આજે એક એવી ઔપચારિક વિધિ લઈને આપની સમક્ષ આવી છું કે જો આ ઔપચારિક વિધિ અમે ના કરીએ તો અમે નગુણા કહેવાઈએ. આ વર્ષે શ્રી નાગર મંડળ અંધેરીના પરિવારજનોમાંથી ઘણા બધા સ્વજનોએ વિદાય લીધી. એ વિદાય ઘણી વસમી છે, પણ ખાસ કરીને ત્રણ એવું વ્યક્તિત્વ છે કે જે લોકો ખાસ શ્રી નાગર મંડળ અંધેરીના આ સાઠ વર્ષ સુધી મંડળને લાવવામાં એ લોકોનો ખૂબ બહુમૂલ્ય ફાળો છે. એવા હૃદયસ્થ મુરબ્બી નીલકંઠભાઈ છાયા, મુરબ્બી હરિશ્ચંદ્રભાઈ મહેતા અને શૈલેષભાઈ સ્વાદિયા, આ ત્રણેય પાસ્ટ પ્રેસિડેન્ટને અમારી અત્યારની હાલની સમગ્ર કારોબારી સમિતિ એમને ખૂબ ખૂબ આદર અને પ્રણામ સાથે એમને અંજલિ આપી રહ્યા છીએ. અને ખાસ મા અંબાને અને ઈષ્ટદેવને એ જ પ્રાર્થના કે તમારા ધામમાં એ લોકો આવ્યા છે, એ ધામમાં એ લોકોને શાંતિ મળે એ જ પ્રાર્થના અને એ લોકોના આશીર્વાદ શ્રી નાગર મંડળ અંધેરી ઉપર સદાય રહે એ પ્રાર્થના. અને ખાસ તો પરિવારજનોને આ જે ખોટ સાલી છે એ સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના સાથે મા અંબા અને ઈષ્ટદેવને પ્રણામ સાથે ફરી વખત આ ત્રણે ત્રણ હૃદયસ્થને શ્રી નાગર મંડળ અંધેરીની હાલની કારોબારી સમિતિ વતી હું પ્રમુખ સ્થાનેથી અર્ચિતા મહેતા ગરબાંજલિ આપી રહ્યા છે. જય અંબે, જય હાટકેશ, અસ્તુ.